Visavadar ની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહી. ગઈકાલે Visavadar ની જનતાએ જનાદેશ આપી દીધો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia હવે બની ચૂક્યા છે. ખૂબ જ ઉત્સાહનો માહોલ છે કાર્યકર્તાઓ અને નેતાઓમાં. ને એક મહત્વના સમાચાર પણ મળી રહ્યા છે કે આવતીકાલે દિલ્હી ખાતે Visavadar ની જીતની ઉજવણી થવાની છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સીધી તેમની સાથે વાતચીત કરીશું કે આ જીતને તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે, ખાસ કરીને કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે, Visavadar ની જનતાએ જે આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો છે, તે તમામ બાબતે તેમની સાથે વાતચીત કરીશું.
તમારો અવાજ ગયો છે,
ઈસુદાનભાઈ, હલો હલો હલો,
અવાજ અવાજ નહીં આવતો.
નહીં આવતો? હલો,
હા, હવે આવી. ઓકે.
હવે પહેલાથી ફરી કરું છું ને, ઇન્ટ્રો પહેલાથી બાંધું છું.
હા હા, ઠીક હે.
હવે આવે છે ને કમ્પ્લીટ સર? હલો હલો,
હા, હવે આવે છે. મારે કોલ આવી જાય છે ને એટલે કપાઈ ગયું.
હા, ઓકે.
તારે બરોબર હતું.
Visavadar ગઈકાલે જે ચૂંટણીના પરિણામો જાહેર થયા, Visavadar ની જનતાએ કિસ્મત ખરેખર લખી નાખી છે. એ ઉમેદવાર હતા gopal italia, જે હવે ધારાસભ્ય બની ચૂક્યા છે. આમ આદમી પાર્ટીએ પોતાની જે સીટ ગુમાવી હતી તે સીટ ફરી મેળવી લીધી છે અને એ જ જનાદેશ સાથે પહેલા બે હજાર બાવીસ કરતા તો આ વખતે બે ગણો વધારે જનાદેશ મળ્યો છે, એટલે કે સત્તર હજારની આસપાસ લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલને gopal Italiaએ પરાસ્ત કર્યા છે. ત્યારે કાર્યકર્તાઓથી માંડીને Visavadar ના એક એક નાગરિકોએ જે મતદાન કર્યું છે, જે મહેનત કરી છે, તેની સાથે આપણે જે આખો ઘટનાક્રમ કાલે Visavadar માં જોયો, જીતનો જશ્ન જોયો, પરંતુ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી જે પણ સતત Visavadar માં રહ્યા હતા, તેઓ પણ આ જે ઇલેક્શન રહ્યું છે તેમાં તેમણે ખૂબ જ ઝીણવટપૂર્વક બારીકાઈથી નિરીક્ષણ પણ કર્યું હતું. તેમની સાથે સીધી વાતચીત કરીશું. ઈસુદાનભાઈ, પહેલા તો Visavadar ની જનતાએ ફરી એકવાર આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો. પહેલા કરતા હવે બે ગણો જનાદેશ વધારે જોવા મળ્યો. આ જીતને કઈ રીતે જુઓ છો ને કેટલી જવાબદારીઓ હવે આમ આદમી પાર્ટીના ખભે વધારે જોવા મળશે આગામી દિવસોમાં?
બિલકુલ, આ જીત Visavadar ની જનતાની જીત છે. આ ખેડૂતોની, ચોપન લાખ ખેડૂતોની, શ્રમિકોની, મજૂરોની, માલધારીઓની જીત છે. આ અમારા લીડર ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના એક એક સૈનિકની જીત છે. તમે કહ્યું કે આ જવાબદારી, બિલકુલ Visavadar અમે સંઘર્ષમાંથી નીકળેલા વ્યક્તિઓ છીએ. આ પાર્ટી સંઘર્ષ માટે, સંઘર્ષમાંથી બનેલી પાર્ટી છે. સરકારના નામે ચૂસતી સિસ્ટમને, સરકારના નામે લોહી ચૂસતી, પ્રજાના લોહી ચૂસતી સિસ્ટમને ચેન્જ કરવા માટે નીકળેલા નવયુવાનોની આ એક ટીમ છે.
હમ હમ
અને અમે ઈચ્છીએ છીએ કે ગુજરાતની પ્રજાને ભાજપના બરડામાંથી કોઈ પણ ભોગે છોડાવીએ.
હમ
આ હાર જીત ચાલ્યા રહેવાની છે. બે હજાર બાવીસમાં અમે બધા હારી ગયા હતા, છતાંય અમે સંઘર્ષ અટકાવ્યો નથી. અમે સંઘર્ષમાંથી નીકળેલા વ્યક્તિઓ છીએ.
જે જીત અમને મળી હતી ચાર પાંચ ધારાસભ્યોની, એમાંથી એક ધારાસભ્ય પલટી મારી હતી. અમારી જવાબદારી હતી કે લોકોની સમક્ષ જઈએ, લોકોને પૂછીએ, લોકોને પૂછીને એમનો ઉમેદવાર ઉતારીએ અને એ પ્રમાણે અમે ગોપાલ ઇટાલિયાને વિસાવદરની જનતાએ કીધું એવી રીતે અમે મેદાનમાં ઉતાર્યો હતો. visavadar ની જનતાએ ફરીથી અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ બહુ મોટી જવાબદારી અમારા ઉપર આવી છે.
હમ બિલકુલ.
visavadar ની જનતાને હું સત સત નમન કરું છું કે એમણે ભાજપની રૂપિયા, લોભ, લાલચ, તોડવું ફોડવું, ભ્રષ્ટાચારીના સંપત્તિ વેરવી, તંત્રનો દુરુપયોગ કરવું, ડરાવવું, ધમકાવવું, ગુંડાઓની ફોજ ઉતારવી, આ બધાથી પર રહી અને પ્રજાએ ચુકાદો આપ્યો, બટન દબાવી દીધું ઝાડુનું.
હમ બિલકુલ.
એટલે બહુ સ્પષ્ટપણે હું માનું છું કે અમે જો અમે સંઘર્ષ માટે આવેલા છીએ, અમારે જવાબદારીઓ જોઈએ છે.
હમ
અમે પ્રજાને એમ કહીએ છીએ કે તમારા માટે અમે લડવા નીકળ્યા છીએ.
અચ્છા.
જો visavadar માં જીતાડ્યું એટલે આખા ગુજરાતમાં માહોલ બન્યો છે.
બિલકુલ.
gopal italia એકલા નથી જીત્યા, આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક જીત્યો છે. આમ આદમી પાર્ટીના એક એક સૈનિકમાં જુસ્સો આવ્યો છે. ભાજપની સામે લડનારા બેરોજગાર યુવાનોમાં જુસ્સો આવ્યો છે, ખેડૂતોમાં જુસ્સો આવ્યો છે, માલધારીઓમાં જુસ્સો આવ્યો છે, મજૂરોમાં જુસ્સો આવ્યો છે. એ જુસ્સો શેનો છે? એ ભાજપ વિરોધી સત્તાનો છે. એટલા માટે અમે તો અમારી અમે સત્તાનો જે ધારાસભ્ય પદ ગોપાલભાઈને મળીને પાંચ ધારાસભ્યો ફરીથી પાંડવો જવાના છે વિધાનસભામાં, મજબૂતાઈથી અવાજ ઉઠાવવાના છે.
હમ
આજે પહેલો જ દિવસ ગોપાલભાઈ, તમે જુઓ શિક્ષણ કચેરીની મુલાકાતમાં મુલાકાત દીધી છે શિક્ષકોની ભરતીઓને લઈને.
હમ
મારે આ ચૂંટણી છે એ ફેઝાદભાઈ બે તબક્કે ઇમ્પોર્ટન્ટ રહી. એક તો કોંગ્રેસ ખુલ્લી પડી ગઈ.
અચ્છા. હમ
ભાજપની વર્ષોથી ત્રીસ વર્ષથી ભાજપની સત્તા કેમ હતી? કારણ કે કોંગ્રેસ અને ભાજપ મિલીભગતથી કરતા હતા એટલે સત્તા હતી.
અચ્છા.
ગુજરાતમાં બે પ્રકારના લોકો રહે છે. એક અત્યારે ભાજપના ફેવરેબલ છે, ફેવરેબલમાં ક્યાંક ક્યારેક કોક બિચારા બ્રેન વોશ થયેલા હોય, કોઈ બિચારા વોટ્સઅપ યુનિવર્સિટીથી ભરમાયેલા હોય, ભ્રમિત થયેલા હોય, કોઈના હોદ્દેદારો અને એની પરિવાર હોય, અને એક લાભાર્થીઓની ફોજ.
હમ
આટલું અત્યારે ભાજપ પાસે છે. સામે પક્ષે બેરોજગાર યુવાનો છે, ખેડૂતો છે, ગરીબો છે, વંચિતો છે, શોષિતો છે, મધ્યમ વર્ગ છે, મિડલ ક્લાસ છે, લાખ લાખ રૂપિયા ફી ભરવી પડે છે એવા શહેરી વર્ગ છે.
હમ
આ બધું ભાજપની અગેન્સ્ટનું છે. અને એટલા માટે કોંગ્રેસ ભાજપ બે જ પક્ષ હતા, એટલે ભાજપને ન ગમે કોંગ્રેસને આપતા હતા, એટલે કોંગ્રેસને એમ થતું કે અમને મળી જતું હતું.
હમ હમ
અને ભાજપ કે એવી રીતે ટિકિટો આન તેન કરીને, જેમ રાહુલ ગાંધીએ કીધું પણ વિસાવદરની જનતાએ બે કામ કરી દીધા. આમ આદમી પાર્ટીને ઉપર વિશ્વાસ મૂક્યો, જીત અપાવી. આમ આદમી પાર્ટીને કીધું કે તમે આગળ વધો.
હમ
કોંગ્રેસની સ્ટ્રેટેજી ખુલ્લી પાડી દીધી કે ભાજપ સાથે મળીને કઈ રીતે હરાવે છે, હરાવા નીકળે છે, બી ટીમ ને એ ટીમ કરતા હતા, આ બધાની ખુલ્લી પાડી દીધી.
હમ
અને ત્રીજું કામ વિસાવદરની જનતાએ કર્યું કે ચોપન સીટો છે સૌરાષ્ટ્ર કચ્છની, એમાં એક સીટ કોંગ્રેસ પાસે છે અને ચાર સીટો અત્યારે આમ આદમી પાર્ટી પાસે છે.
હમ બિલકુલ.
એટલે એટલે આખું સૌરાષ્ટ્ર હોય કે આખું ગુજરાત હોય, આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને સત્યાવીસ નો પાયો પ્રજાએ નાખી દીધો છે.
હમ
હવે પ્રજા અમારી ઉપર બહુ વિશ્વાસ મૂકી રહી છે, અમારી જવાબદારી ખૂબ વધી રહી છે.
અચ્છા.
પણ હાથ જોડીને નમન કરીને વિનમ્રતા વિનમ્રતા વિનમ્રતાપૂર્વક પ્રજાને હું નમન કરું છું અને કહું છું કે આવી જ રીતે વિશ્વાસ મૂકો, પાંચ વર્ષ આપજો બે હજાર સત્યાવીસમાં અમે કહેશું કે સરકારો કેમ હોય, લુખાઓ, ગુંડાઓ, બળાત્કારીઓ, ભ્રષ્ટાચારીઓ, ગુજરાતને લૂંટનારા દેશદ્રોહીઓ, ડ્રગ્સના વેપારીઓ, દારૂના બુટલેગરો, આ બધાને ગુજરાતમાંથી કેમ ભગાડી શકાય ને એ અમે શીખવીશું.
હમ હમ
કઈ રીતે રોડ, રસ્તા, ગટર વ્યવસ્થા, પાણી, ભરતીઓ સારી, પૂરતી ભરતીઓ અને એ પણ ગડબડ વગર એ કેમ થાય એ અમે આપવા માંગીએ છીએ સિસ્ટમ.
હમ
અમે ભણેલા ગણેલા યુવાનો છીએ. એટલે પ્રજાને મારી વિનંતી છે કે હવે કોઈ ભરમાતા નહીં. વિસાવદરની જનતાને ભાજપે ખૂબ ભરમાવાની કોશિશ કરી, વિડીયો આપ્યા, બીજા વિડીયો બનાવ્યા, ત્રીજો બનાવડાવ્યા, કલાકારોને બનાવડાવ્યા, બિચારા મહંતોને ડરાવી ધમકાવીને એના વિડીયો બનાવડાવ્યા.
હમ
પ્રજાએ કીધું કે રેવા દો હોશિયારી તમારી. જેટલું ભાજપ કરતી હતી ને પ્રજા બમણી ગુસ્સે થતી હતી. અમે એને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને બબે પાંચ પાંચ લાખ રૂપિયા આપીને ફોડી લીધા, એને વિડીયો બનાવવાના પાંચ પાંચ લાખ રૂપિયા આપ્યા.
હમ
પ્રજાએ એમાંય લપડાક આપી. જેટલું ભાજપે ખેલ કર્યા ને એટલું પ્રજા ગુસ્સે થઈ અને બમણા જોરથી બટન દબાવ્યું ઝાડુનું. એમ મારી ગુજરાતની જનતાને વિનંતી છે, એમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર સહિતની, જામનગર સહિતની જનતા પણ આવી જાય, શહેરી જનતા પણ આવી જાય. કઈ રીતે ભાજપ તમને લૂંટે છે. માતા બહેનો, દીકરીઓ, તમારા દીકરાની લાખ લાખ રૂપિયો ફી ભરવી પડે છે ભાજપના નેતાઓની સ્કૂલમાં. જાગો તો ખરા. હવે હવે તો તમારા આત્માને જગાડો. કોનાથી ડર છે તમને? આપણે સૌએ ડરવાનું છે તો ભાજપના નેતાઓથી ડરવાનું છે, બળાત્કારીઓથી ડરવાનું છે, ભ્રષ્ટાચારીઓથી ડરવાનું છે. આ વાત પણ લોકો સુધી અમારે પહોંચાડવી છે. લોકો અમારા ઉપર એકવાર વિશ્વાસ મૂકે એવી અમારી લાગણી પણ છે.
ઈસુદાનભાઈ, આમ તો ગુજરાતમાં દારૂબંધી આપણે કહીએ છીએ, દાવાઓ પણ થતા હોય છે. જ્યારે ચૂંટણીનું મતદાન વિસાવદરમાં થવાનું હતું તે સાંજે મોટી માત્રામાં દારૂ આમ આદમી પાર્ટીના નેતાઓએ જ પકડ્યો. ત્યારબાદ પૈસાનો ખેલ પણ એ જ દિવસે આપણે જોવા મળ્યો. એટલે જે રીતે સામ દામ દંડ ભેદની વાત હતી કે વિસાવદરની સીટ ઉપર જોવા મળી રહ્યું હતું કે ગમે તે હોય ગોપાલ ઇટાલિયાને જીતવું ન જોઈએ તે પ્રકારની રણનીતિ પણ બનાવી રહી હતી. ત્યારે આ તમામ બાબતો વચ્ચે જે રીતે વિસાવદરની જનતાએ પણ મન બનાવી રાખ્યું એવું લાગી રહ્યું હતું, કેમ કે આમ આદમી પાર્ટી પણ ઇકોઝોનનો મુદ્દો હોય, ખેડૂતોને સ્પર્શતા મુદ્દા હોય તેને લઈને મેદાનમાં ઉતરી હતી. તમે આ ચૂંટણીને કેટલો પડકાર માની રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી સામે? કેમ કે ચૂંટણી પંચ પણ આરોપ હતો, પોલીસ ઉપર પણ આરોપ હતો.
નહીં પેઝાનભાઈ, બિલકુલ. જો આ આ ચૂંટણી કોઈ પણ ઉપ ઉપચુનાવ હોય ને, પેટા ચૂંટણી, એ સત્તા પક્ષ જીતે, કારણ કે કલેક્ટરો એના હોય, અધિકારીઓ એના હોય, લોકતંત્ર કહેવાતું હોય, બાકી બધું કામ એના માટે કરતા હોય.
હમ હમ હમ
આમ આદમી પાર્ટી, અમે બધા નાના યુવાનો છીએ, અમે બધા સંઘર્ષમાંથી ઊભા થયેલા યુવાનો છીએ.
હમ
સંઘર્ષ કરવા માટે પ્રજાને કહીએ કે તમારે કામ કરવાનું, ખાલી એક દિવસ મતદાનના દિવસે અમારી જોડે રહો, અમે પાંચે પાંચ વર્ષ તમારી જોડે રહેશું, તમારા અવાજ ઉઠાવશું, તમારા મુદ્દા ઉઠાવશું, તમારા માટે લડીશું, તમારા માટે જેલમાં જઈશું, તમારા માટે મરીશું. તો પ્રજા ઉપર ડિપેન્ડ હોય છે લોકશાહીનું.
બરાબર.
આ ભાજપે સામ દામ દંડ ભેદ, અમને ખબર હતી, મોટા મોટા દિલ્હીથી લઈને કેન્દ્રીય મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, મંત્રીઓ, ધારાસભ્યો, સાંસદ સભ્યો ગામડે ગામડે ફરી રહ્યા હતા, લોકોને ડરાવતા હતા, અમારા કાર્યકર્તાઓને ડરાવતા હતા.
હમ હમ
અમે આઠ દસ પંદર લોકોના યુવાનોની ટીમ ભાજપની સ્ટ્રેટેજીની, ભાજપની ચાણક્ય નીતિને ધૂળધાણી કરી દીધી. એ અમે નથી કરી, પ્રજાએ કરી. અમે તો નિમિત્ત બન્યા છીએ. પણ એ મેસેજ અમે આપી દીધું કે અમે ભલે નવયુવાનો, પોલિટિક્સનો પ અમને આવડતું ન હોય, પણ અમે કામની રાજનીતિથી ગુજરાતની જનતાના દિલ જીતતા અમને આવડે છે. અમારો ભગવાન ઈશ્વર અમારી સાથે છે, માતાજી સાથે છે. અમે સચ્ચાઈના રસ્તે જીત મેળવતા અમને આવડે છે. અમારી સાથે ભગવાન કૃષ્ણ છે. પાંડવોની જેમ અમે લડતા શીખ્યા છીએ અને કૌરવોને કઈ રીતે હરાવવું અમને ખબર છે. તો તમે જો બધા સ્ટ્રેટેજી ભાજપની ધૂળ કરી નાખી, બરોબર છે.
હમ
એમને ત્રણ દિવસ એવું કહેતા હતા કે છેલ્લા ત્રણ દિવસ ભાજપ ફેરવી નાખે બધું, બધા કહેતા હોય છે.
હમ બિલકુલ.
આ વખતે અમે મિટિંગ કરી કે આ ત્રણ દિવસમાં કરે છે શું? તો કરે છે દારૂ વેચે છે, પૈસા વેચે છે, અને અમારા જે બૂથના માણસો હોય એને લાખ લાખ ને દોઢ દોઢ લાખ રૂપિયાની ઓફર કરીને ફોડે છે. અમે નક્કી કર્યું કે એવા કેટલા સિત્તેર સેન્સિટિવ બૂથ હતા, એના ઉપર અમારી બાર લોકોની ટીમ મોકલી દીધી.
હમ
દારૂની ગાડીઓ ઉતરે અમને ખબર પડી, ચાલીસ લોકોની ટીમ બનાવી દારૂની રૂપિયા માટે, અમને ખબર પડી ગઈ હતી.
અચ્છા. હમ
તો બધું ભાજપનું ખેલ છે ઊંધો પાડી દીધો આમ આદમી પાર્ટીના સૈનિકોએ, બધું ખુલ્લું પડી ગયું. પ્રજાને ઉલટાનો મેસેજ ગયો, ભાજપ તો આમ જ જીતે છે. અચ્છા, જ્ઞાતિનો આગેવાન કે કલાકાર કે સંત કહેવા જતા હતા ને કે ભાજપને મત આપતા એટલે લપડા કાપતા હતા લોકો કે ઇકોઝોન આવતું હતું ત્યારે તમે ક્યાં ગયા હતા?
હમ
જ્યારે અમારા અમારા દીકરોના પેપર ફૂટતા હતા ત્યારે તમે ક્યાં ગયા હતા? અમને અહીંયા મંડળીઓમાં લૂંટે છે ત્યારે તમે ક્યાં ગયા હતા? તમારે ફાંકા ફોજદારી કરવી છે, તમારે જ્ઞાતિના નામે ચરી ખાવું છે અને અમને ભાજપમાં મત નખાવા છે. રોડ રસ્તા તમે આજે અઢાર વર્ષથી નથી ત્યારે તમે ક્યાં ગયા છો?
અમારા ખેડૂતોને ભાવ પૂરતા નથી મળતા, બિયારણ નથી મળતું, ખાતર નથી મળતું, ત્યારે તમે ક્યાં ગયા છો? આ ગામો ગામ મંત્રીઓને ને એના એના જે જ્ઞાતિના આગેવાનો ને ભગાડતા હતા લોકો. એટલે લોકો જ્યાં જાગૃત હોય, જનતા લડે છે.
બિલકુલ. હમ હમ
હું ગુજરાતની જનતાને કહું છું, ભાજપને હરાવી શકાય એમ છે, પણ તમે લડો તો ખરા. તમે તમારે એક જ દિવસ ખાલી લડવાનો છે, મતદાનના દિવસે મત નાખવા માટે, બાકી અમે લડીશું. તો આ જજબો જજબો પણ ગુજરાતની જનતામાં હવે જાગશે એવી મને આશા છે.
ઈસુદાનભાઈ, એક પ્રશ્ન એ પણ ઉપસ્થિત થઈ રહ્યો છે કે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ જનતાએ મૂક્યો, કેમ કે ભૂપત ભાયાણી છે તે ચૂંટણી લડ્યા, તમારા ધારાસભ્ય બન્યા, બે વર્ષ સુધી તેઓ ધારાસભ્ય રહ્યા, છતાં પણ રોડ રસ્તાની બાબત હોય કે જે વિકાસના કાર્ય હોય તે પ્રમાણે જોવા ના મળ્યા જે રીતે જોવા જોઈએ. તો આને તમે કઈ રીતે જુઓ છો? કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા છતાં પણ ત્યાં જૈસે થઈ જેવી સ્થિતિ, તો હવે કેવી રીતે બદલાવ?
આ આજે હું એ વાત કહેવા માંગુ છું, અરવિંદ કેજરીવાલજીને, ઈસુદાન ગઢવીને, આમ આદમી પાર્ટીને જેટલા લોકો છોડીને ગયા છે ને બધા પસ્તાય છે.
અચ્છા.
આ ભૂપત ભાયાણીને સરપંચ બનવા ભાજપે નહોતા દીધા, સરપંચમાંથી સસ્પેન્ડ કર્યા હતા, તાલુકા પંચાયતની સીટ નહોતી આવી. અને સાત કરોડની જનતામાં એકસો બ્યાસી ધારાસભ્યો, એમાંનો એક ધારાસભ્ય આમ આદમી પાર્ટી અને કાર્યકર્તા લોકોએ બનાવડાવ્યું, ભોગવી ન શક્યા.
હમ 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 હમ
ક્યાંક પાપ હશે, રખડી પડ્યા, રખડી પડ્યા. તમે જુઓ, એનો અફસોસ અમને રહી ગયો, એટલે આખી ટીમો બનાવી હતી મેં. વિસાવદરની જનતાને પૂછીને gopal italia મૂક્યા હતા.
અચ્છા.
એમને એમ gopal italia નથી મૂક્યા.
અચ્છા.
વિસાવદરની જનતાને પૂછ્યું હતું કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, માણસના પેટમાં કોઈ ઉતરી નથી જોઈ શકાતું.
હમ બિલકુલ.
તો આ બધામાં અમે ગોપાલ ઇટાલિયાને, અમારા લીડર હતો, મજબૂત હતો, હીરો હતો, એને અમે દાવ લગાડ્યો.
હમ
ગોપાલભાઈ હારે તો અમારા લીડરશીપને પણ બહુ મોટો ફટકો પડે એમ હતો. છતાં પણ ગોપાલભાઈને ઉતાર્યા એ એટલા માટે જ ઉતાર્યા કે પ્રજાને વિશ્વાસ બેસે, પાછી સીટ એ વિશ્વાસ બેસે.
હમ હમ
અને બેસ્યો પ્રજાને.
હમ
પ્રજાએ એમને ક્લીન ચીટ આપી, તમે લડો, હવે કોંગ્રેસ નથી. અને આખા ગુજરાતની જે કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે, ત્રીસ વર્ષ તાલુકા જિલ્લામાં લડે છે એ લોકોને મારી વિનંતી છે કે આ કોંગ્રેસ ઉપર ભરોસો કરવા જેવું નથી.
હમ હમ
બધા નેતાઓ ધંધાર્થીઓ છે, તમારા ધંધાદારીઓ છે. કોઈ પણ લોભ, લાલચ, ડર આ બધામાં આવવાની જરૂર નથી.
હમ
કોઈ પાકિસ્તાન તમને અહીંયા કંઈ કરવા નહીં આવે. આપણી આર્મી ઉપર વિશ્વાસ રાખો.
હમ હમ
ભાજપના નેતાઓ હોય અને ભાજપ સરકાર હોય તો જ તમારું આ ધર્મ બચે એવું નથી. આ તો હિન્દુ ધર્મને પણ મંદિરો પાડી નાખે એવા છે બધા. આને સત્તાથી, આને ધર્મથી પ્રેમ નથી, ભાજપને સત્તાથી પ્રેમ છે.
બિલકુલ. અચ્છા.
એટલે કોઈ ભ્રમિત થવાની જરૂર નથી. જેમ વિસાવદરની જનતાએ હિસાબ કર્યો ભાજપનો, એ રીતે આખી ગુજરાતની જનતા હિસાબ કરે એવી અમારી લાગણી છે.
હમ ઈસુદાનભાઈ, એક પ્રશ્ન એવો પણ છે કે જે ધારાસભ્ય છે બોટાદના ઉમેશ મકવાણા, તે ગેરહાજર જોવા મળ્યા. ચૂંટણી સમયે જ્યારે મતદાન જ્યારે થયું એ વખતની વાત હોય કે પછી એની પહેલા જ્યારે ફોર્મ ભરાતું હતું ત્યારે પણ તેઓ visavadar જોવા ના મળ્યા. ગઈકાલે જીતનો જશ્ન મનાવ્યો, ત્યાં મતગણતરી હતી ત્યારે બીજા ધારાસભ્ય હતા પરંતુ ઉમેશ મકવાણા જોવા ના મળ્યા. એટલે આ બધી બાબતોને કઈ રીતે જોવો છો? શું નારાજગી હોઈ શકે છે? કેમ કે કડીમાં જોવા મળ્યા પણ વિસાવદરમાં એ સૌરાષ્ટ્રના ધારાસભ્ય છે, એટલે સવાલો ઘણા ઉઠી રહ્યા છે એ બાબતે.
કોઈ નહીં નહીં નહીં, આમાં ભાજપ પાસે એકસો ને એકસઠ ધારાસભ્યો છે. બધા ધારાસભ્યો હાજર રહેવું જરૂરી નથી.
હમ હમ
ક્યાં ભાજપ પાસે એકસો ને એકસઠ ધારાસભ્યો છે? કડીમાં એકસો એકસઠ રહ્યા હતા. સૌ સૌના કામમાં લાગ્યા હોય.
હમ
વિધાનસભામાં ધારાસભ્ય બન્યા પછી અને વિધાનસભામાં એને મુદ્દાઓ અને પોતાની સરકારમાં અને એને પ્રેસ કોન્ફરન્સ કરી હતી. અમારે કોઈ નારાજગી હોતી જ નથી. નારાજગી શેની હોય?
અચ્છા.
અમે કઈ લૂંટી તો લીધું નથી કોઈ. આમ આદમી પાર્ટીએ તમામને ટિકિટ આપી છે. આમ આદમી પાર્ટીના મજબૂતાઈથી આ લોકો જીત્યા છે બધા લોકો. અને આમ આદમી પાર્ટી છે એ પ્રજા માટે લડી રહી છે, તો નારાજગી હોય શું? અમે કોઈ ધારાસભ્ય પાસે કઈ માંગતા તો છીએ નહીં. અમે કોઈ ધારાસભ્યને અમારા પરિવારથી અલગ ગણતા નથી. આ બધા પરિવારના છીએ અમે. અમારી પાસે છે શું? સરકાર હોય તો બરોબર કે હાલો મંત્રી પદ નથી મળ્યું, મંત્રી પદમાંથી આ ખાતું નથી મળ્યું તો નારાજ હોય. અહીંયા નારાજ થવાની છે જ શું?
હમ
એ તો ધારાસભ્ય બની ગયા છે. એટલે કોઈ નારાજ નથી. એ લોકો મજબૂતાઈથી કામ કરે છે, પાર્ટીનું કામ કરે છે, પ્રજાનું કરે છે અને વફાદાર છે બધા.
છેલ્લા મારા બે પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન કે બે હજાર સત્યાવીસમાં જો જરૂરિયાત પડશે ભારતીય જનતા પાર્ટી સામે, તમે કહી રહ્યા છો કે ગુજરાતની જનતાને જીત અપાવવાની છે, શાસન છે તે પરિવર્તન કરવાનું છે, તો જરૂરિયાત પડશે તો હવે કોંગ્રેસ સાથે ગઠબંધન થશે ખરા? કેમ કે એકસો બ્યાસી વિધાનસભાની બેઠકો છે ને કોંગ્રેસનું પણ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીને હટાવવું છે, તો તમારું શું માનવું છે બે હજાર સત્યાવીસ માટે? કેન્દ્રમાંથી જો તમને સૂચન આપવામાં આવશે તો શું કરશો? કેમ કે અત્યારે તો એકબીજા ઉપર તમે નિવેદનબાજી કરી રહ્યા છો, આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છો.
આ અત્યારનો મુદ્દો નથી, પણ છતાંય તમે કહ્યું છે તો લોકોની નવજીવનના દર્શકોને કહેવા માંગુ છું કે અમે પાંચ ચૂંટણીઓ, પેટા ચૂંટણીઓમાં અમે ઉમેદવાર ઉભા નહોતા રાખ્યા ને કોંગ્રેસને મદદ કરી હતી.
હમ હમ હમ
કોંગ્રેસે છેલ્લી ઘડીએ દગો કર્યો.
હમ
કોંગ્રેસ પાર્ટી કોઈની નથી થઈ, એના નેતાઓની નથી થઈ, એ ક્યારેય કોઈની હોઈ ન શકે. તો ભાજપના ઈશારે ચાલનારી પાર્ટી છે. અને વિસાવદરમાં ક્લીન ચીટ આપી, હા અમે ઉભો રાખીશું, ગઠબંધન તોડીને ઉભો રાખીશું, ત્યારે ભાજપે વિસાવદરની ચૂંટણી આવવા દીધી, નહીં તો દોઢ વર્ષમાં કેમ ન આવવા દીધી?
હમ
એટલે બહુ જ ક્લિયર છે. એટલે જ કહું છું કે હવે કોંગ્રેસ ઉપર વિશ્વાસ કરવા જેવું નથી. અને કોંગ્રેસનો તમે જોઈ લેજો, જ્યાં ત્રીજો પક્ષ મજબૂતાઈથી કોંગ્રેસથી આગળ ગયો છે ત્યાં કોંગ્રેસ પાંચ ટકે રહી છે.
એ પશ્ચિમ બંગાળ હોય, ઉત્તર પ્રદેશ હોય, બિહાર હોય, સાઉથમાં ગમે ત્યાં તમે જોઈ લ્યો, મહારાષ્ટ્રમાં પણ કોંગ્રેસનું આખા દેશમાંથી નામું નખાઈ ગયું છે.
હમ હમ
આ તો સો સીટે ગઠબંધનના કારણે પહોંચી હતી, નહીં તો કોંગ્રેસ વીસ લોકસભાની ના પહોંચી શકે. તમે જો ગઠબંધનના કારણે કોંગ્રેસ અહીંયા છવ્વીસ માંથી એક સીટ જીતી હતી, પછી એ જ સાંસદની સીટ એની ધારાસભ્યની પોતે કોંગ્રેસ જીતી ન શકી.
અચ્છા. હમ
એટલે કોંગ્રેસ ઉપર વિશ્વાસ પ્રજાએ મૂકવાની જરૂર નથી, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ પણ મૂકવાની જરૂર નથી.
યસ.
હવે કોંગ્રેસ અમારા કેટલાક બે ચાર નારાજ હોય કે પાર્ટી છોડીને વયા ગયા હોય અને જોઈનિંગ કરીને એક માહોલ બનાવી રહી હતી, થઈ ગયું ને માહોલ.
હમ
યુદ્ધ યુદ્ધની રીતે લડાતું હોય, યુદ્ધ મેદાન ઉપર લડાતું હોય, યુદ્ધ કોઈની ચાપલુસી કરીને કોઈની સેટિંગ બાદ યુદ્ધ ન લડાય. અને હવે તો એને ખબર હોવી જોઈએ કે આમ આદમી પાર્ટીના સૈનિકો ઉતરી ગયા છે મેદાનમાં. એટલે વિસાવદરમાં એને માત્ર ડિપો પાંચ હજાર મત મળ્યા છે. કોઈ દલિતોના, માઇનોરિટીના કોઈ મત હવે કોંગ્રેસને મળવા નથી.
હમ
ખબર છે કે ભાજપની બી ટીમ છે, ભાજપ કહે છે એમ કોંગ્રેસ ચાલે છે. એટલે મારે જનતાને એ કહેવું છે કે જેમ દિલ્હીમાં ચાર થી પાંચ ટકા કોંગ્રેસ રહે છે, જ્યાં કોંગ્રેસ ખતમ થઈ છે અહીંયા ચાર થી પાંચ ટકા રહે છે, ગુજરાતમાં પણ બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ ચાર થી પાંચ ટકા રહેવાની છે. એટલે કોઈએ ભરમાવાની જરૂર નથી.
હમ
હવે ગઠબંધનને આની જોડે કરીને શું કરવાનું? એ એના ભાગમાં આવે ધારાસભ્યો ઠેકીને વયા જશે, વેંડીઓ ઠેકીને તો.
અચ્છા.
અચ્છા, છેલ્લી સુધી પાછી એ ધારાસભ્યો નક્કી નહીં કરવા દે પાછા. આજે મારા કડીમાં શું થયું, મેં કીધું અમે એવું પ્લાનિંગ કર્યું હતું, visavadar અમારી સીટ હતી, અમે ડિક્લેર કરી દીધું હતું,
હમ હમ
પણ એણે ઈ છેલ્લે દસ દિવસ પહેલા જ કોંગ્રેસમાં મગ્ન નામ મરી પાડે છે, ત્યાં સુધી તો લૂંટાઈ જાય બધી લંકા. અને આમ આદમી પાર્ટીની સ્ટ્રેટેજી અલગ છે, અમે બબે ચાર ચાર મહિને પહેલા ઉમેદવારો ડિક્લેર કરી દઈએ છીએ.
હમ પ્રચાર પ્રસાર ચાલુ કરી દો.
એટલે મને નથી લાગતું. યસ, અમારી સ્ટ્રેટેજી અલગ છે, અમારી લાગણી અલગ છે.
બિલકુલ.
હા, પહેલા એવું પ્રજા કન્ફ્યુઝ હતી કે ભાઈ બે ને આપી અને આમ આદમીને કોંગ્રેસને. હવે કોંગ્રેસમાંથી ક્લિયર થઈ ગઈ પ્રજા, કોંગ્રેસને એક મત નથી આપવાના, કોંગ્રેસને પોતાના પરિવારના મત, ઉમેદવારના મત પણ નહીં મળે.
હમ
હવે
સર, છેલ્લો પ્રશ્ન છે કે શક્તિસિંહ ગોહિલે ગઈકાલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદમાંથી રાજીનામું આપી દીધું છે. તમે કઈ રીતે જુઓ છો? કેમ કે બે સીટો હતી, બે સીટો પરથી કારમી હાર કહેવાય કોંગ્રેસની થઈ છે. એક જગ્યાએ કડીમાં જોઈએ તો ચાળીસ હજારની આસપાસ મતોથી હાર થઈ છે અને વિસાવદરમાં તો પાંચ હજાર મતો જ મળ્યા છે. તો આ બાબતે શક્તિસિંહે નારાજગી પણ દર્શાઈ છે, પણ શું કારણો તમને લાગે છે કે ચાલુ પ્રદેશ પ્રમુખ રાજ્યસભાના સાંસદને પાર્ટીમાંથી રાજીનામું આપી દેવું પડે ને જ્યારે રાહુલ ગાંધી પ્રવાસ કરી રહ્યા હોય ગુજરાતનો?
કોંગ્રેસ પાર્ટીનો પોતાનો પક્ષનો પ્રશ્ન છે, એમાં અમે કઈ ટીકા ટિપ્પણી ન કરી શકીએ. પણ એટલું ચોક્કસ કહીશ કે શક્તિભાઈ ખૂબ સારા સજ્જન માણસ છે, પ્રજા પ્રત્યેની લાગણી હોય છે, પણ શક્તિભાઈની આજુબાજુ એવા વ્યક્તિઓ ગોઠવાઈ ગયેલા કે જે ખરેખર કોંગ્રેસ અને શક્તિભાઈ બેને પૂરું કરવામાં કદાચ એમની રસ હોઈ શકે, આપણે ખબર નથી, બધા માણસો કહે છે, પણ એ કોંગ્રેસ પક્ષનો પ્રશ્ન છે.
હમ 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 હમ
અને એનાથી
હમ
કોંગ્રેસ એ પોતાના પક્ષને સાચવે, આ અમારી જવાબદારી. હું આમ આદમી પાર્ટીનો પ્રદેશ અધ્યક્ષ છું, તો આમ આદમી પાર્ટીની રણનીતિ, આમ આદમી પાર્ટીની ક્યાં વિજેતા થાય, આમ આદમી પાર્ટીમાં કોણ જોડાય, આમ આદમી પાર્ટીની કઈ રીતે સંગઠન મજબૂત થાય, એની જવાબદારી મારી છે અને એ હું નિભાવું છું.
હમ. અચ્છા, તો હવે ગોપાલ ઈટાલિયા પક્ષ પલટો નહીં કરે, શું ગેરંટી છે ઈસુદાન ગઢવીની? કેમ કે મંત્રી પદની
gopal italia અને ઈસુદાન ગઢવીને તો તમે વિચાર કરો, અમારી પાસે બધું હતું, અમે છોડીને આવ્યા છીએ. એવું તો નતું કે બે હજારની નોકરી ન હોય ને અમે અહીંયા મેળવવા માટે આવ્યા હોય.
હમ.
સંઘર્ષનો રસ્તો પસંદ કર્યો છે. સત્તાના નામે લોહી ચૂસનારી સિસ્ટમને હરાવવા માટે અમે નીકળ્યા છીએ. એ સિસ્ટમ અમે થોડા બેસી શકીએ, કોઈ સંજોગ જ નથી.
હમ.
અને એટલે તમે ગોપાલ ઈટાલિયા ઉતાર્યો છે ભાઈ, અમારે ઉતરવું પડે.
બિલકુલ બિલકુલ.
પણ આમ આદમી પાર્ટી છે એ એવા લીડરોની પાર્ટી છે કે જેના ઉપર આંધળો વિશ્વાસ પ્રજા મૂકી શકે છે.
હમ. હમ.
કાર્યકર્તાઓ કેટલાક હોય, કેટલાક લડેલાઓ બિચારા ડર પર બેસીને વયા જાય ને કોઈન્ડિયો ઠેકે, પણ એનાથી પાર્ટીને ફેર ન પડે. આમ આદમી પાર્ટી ગુજરાતમાં દોડવા લાગી છે.
બિલકુલ.
ઘણા એમ કહેતા હતા કે દિલ્હીમાં હારી ગયા એટલે પતી જશે, અરવિંદ કેજરીવાલજી જેલમાં જશે પતી જશે. અરે અહીંયા ટાઈગર જીવે છે જી.
હમ.
ગુજરાતમાં આમ આદમી પાર્ટીની જવાબદારી મારી છે અને આમ આદમી પાર્ટીને સત્તા સુધી પહોંચાડવાની જવાબદારી મારી છે. ટાઈગર અભી જિંદા હૈ. શું વાત કરો છો? અને આવા કેટલાને સમય આવશે એટલે કહીશ, બતાવીશ કે રણનીતિ શું કહેવાય, ચાણક્ય નીતિ શું કહેવાય, સંગઠન શું કહેવાય અને લડાઈ કેમ કહેવાય અને લડાઈ કેમ જીતાય. અને એ શરૂઆત થઈ ચૂકી છે.
ચોક્કસથી. બિલકુલ, ચોક્કસથી. ખૂબ ખૂબ આભાર તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ. આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, જેમણે પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી આપણને સમય આપ્યો ને વાત કરી visavadar ચૂંટણીમાં જે જીત થઈ છે તેને લઈને ને આવતીકાલે દિલ્હીમાં ઉજવણી થવાની છે તે ઉજવણીમાં પણ તેઓ સામેલ થવાના છે. ત્યારે તેમણે વિસાવદરમાં જે પડકારો વિશે વાત કરી, સાથે જ કોંગ્રેસ ઉપર પણ તેમણે પ્રહાર કરવાની શરૂઆત કરી. બે હજાર સત્યાવીસના વિધાનસભાની ચૂંટણીમાં જે મહાગઠબંધનની વાત હોય તેને લઈને પણ તેમણે વાત કરી, સાથે જ ઉમેશ મકવાણા જે બોટાદના ધારાસભ્ય છે તેમની ગેરહાજરીને લઈને પણ તેમણે વાત કરી. એટલે અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે પોતાની પ્રતિક્રિયા આપી હતી. દર્શક મિત્રો, આવી જ ઘટનાઓથી આવે પડે પડના અપડેટો છે આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.